કહેવાય છે ને કે જ્યારે સત્તા હાથમાં આવે છે ત્યારે લાલચ પણ સાથે આવી જાય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદમાં, કે જ્યાં એક કારના શોરૂમ મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ પર કામ કરતી બંને વ્યક્તિએ મોટો હાથફેરો કરવા માટે કરી છે કરોડોની ઉચાપત.
અમદાવાદના સોલા વિસ્તારમાં કાર કંપનીનો શોરૂમ આવેલો છે. શું આ શોરૂમના મેનેજર કે આસિસ્ટન્ટ મેનેજરને તમે તમારી જૂની કાર વેચવા આપેલી છે? ટીવી સ્ક્રીન પર જે બે વ્યક્તિ દેખાઈ રહ્યા છે, શું તેમને જ તમે તમારી જૂની ગાડી વેચવા આપેલી છે? જો હા, તો તમારી ગાડી અને પૈસા બંને ભૂલી જજો, કારણ કે શોરૂમના મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજરે બારોબાર ગાડી વેચી રૂપિયા ખિસ્સા ભેગા કરી દીધા હશે. આવી રીતે ગાડી વેચનારા ગ્રાહકો અને શોરૂમ સાથે છેતરપિંડી કરનારા મેનેજર તેમજ આસિસ્ટન્ટ મેનેજરનો અસલી ચહેરો બેનકાબ થઈ ગયો છે. અમદાવાદમાં કાર શોરૂમમાં છેતરપિંડીની ઘટના. શોરૂમના મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજરે કરી ઠગાઈ. ગ્રાહકો અને કંપની સાથે 9 કરોડથી વધુની છેતરપિંડી. સોલા પોલીસના સકંજામાં બિચારા બાપડા બની ઉભા રહેલા આ છે શોરૂમના જનરલ મેનેજર સમીર શર્મા અને આસિસ્ટન્ટ મેનેજર ચિરાગ દત્ત, જેમના પર 9 કરોડ 71 લાખથી વધુની છેતરપિંડીનો આરોપ છે. કાર કંપનીના ધ્યાને ઉચાપતની જાણ થતા બંને વિરુદ્ધ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. તેના આધારે પોલીસે બંનેની ધરપકડ કરી છે.
જૂની કાર સેકન્ડ હેન્ડમાં કોઈ કસ્ટમર ત્યાં વેચવા આવે તો તેમની પાસેથી ગાડી ખરીદવાનું કામ કરતું અને ત્યારબાદ આ ગાડીઓ તેમના આ સ્ટાફ બારોબાર ડીલરોને વેચતા હોય છે. તે અંગે તેઓએ ગાડીઓનો તેમનો સ્ટોક અને હિસાબ ચેક કરતા તેમાં કુલ 53 ગાડીઓની અછત જણાઈ આવેલ તથા અન્ય કસ્ટમરોની એવી ફરિયાદ આવેલી કે અમારે તમને ગાડીઓ આપેલ છે, પરંતુ આ શોરૂમમાં ચોપડે કોઈ એમની એન્ટ્રી બોલતી ના હોય, જેથી બીજી 15 ગાડી કે જે આ બંને કર્મચારીઓએ બારોબાર ડીલરોને વેચી નાખી હોય, એટલે ટોટલ 68 ગાડીઓની કુલ રૂપિયા 9 કરોડ 43 લાખ 9 કરોડ 71 લાખની 9 કરોડ 71 લાખ 43 હજારની ફરિયાદ નોંધાયેલ છે.
કેવી રીતે આરોપીઓએ કરી છેતરપિંડી?
બંને આરોપી સોલાના શોરૂમમાં ઘણા સમયથી નોકરી કરતા હતા. સમીર અને ચિરાગે પોતાના પદનો ફાયદો ઉઠાવી આખો ખેલ ખેલ્યો. પોલીસના કહેવા મુજબ શોરૂમના જૂની ગાડી વેચવા આવતા ગ્રાહકોને બજાર કરતા વધુ કિંમતની આરોપીઓ લાલચ આપતા હતા, જેથી ગ્રાહક ગાડી વેચવા માટે તૈયાર થઈ જતો હતો. ગાડી વેચાઈ જાય પછી શોરૂમમાંથી રૂપિયા મળી જશે તેમ કહી ગ્રાહકની ગાડી શોરૂમ પર વેચવા માટે મુકાવતા હતા. આ ગાડી બ્રોકરને ઓછી કિંમતમાં વેચતા હતા અને કાર વેચી જે રૂપિયા આવે તે ગ્રાહકને પરત આપતા ન હતા કે શોરૂમના ખાતામાં જમા કરાવતા ન હતા, પણ બંને સરખા ભાગે વેચી લેતા હતા. આવી રીતે આરોપીઓએ અલગ અલગ મોડેલની 68 જૂની કાર ખરીદી બારોબાર વેચી દીધી હતી. આ કાર વેચી મળેલા 9.71 કરોડ રૂપિયા ભાગે પડતા લઈ છેતરપિંડી કરી હતી. શોરૂમમાં જે હિસાબ થાય તેમાં આંકડા ફેર થતા 6 મહિનાથી ચાલતી છેતરપિંડીનો પર્દાફાશ થયો. શોરૂમના સંચાલકે તપાસ કરતા મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજરની સંડોવણી બહાર આવી.
ઊંચા ભાવે ગાડીઓનો ભાવ એમને ઓફર કરતા, જેથી કસ્ટમર તેમને ગાડીઓની સેલ વેચવા માટે સંમત થઈ જતા. ત્યારબાદ આ ગાડીઓ જે સેકન્ડ હેન્ડમાં એમને ખરીદી હોય તે ગાડીઓ કોઈ પણ ડીલરને સસ્તા ભાવે તાત્કાલિક પૈસાની જરૂરિયાત હોય જેથી સસ્તા ભાવે ડીલરને ઓફર કરતા, જેથી ડીલર તેમને તાત્કાલિક પૈસા આપતા. જે પૈસા કસ્ટમર કંપનીમાં આ લોકો ડીજે ટોયોટામાં જે ડીલર પાસે પૈસા આવે તે કોઈ બીજી ગાડીઓના પેટે એ લોકો હિસાબમાં જમા કરાવતા. જે અગાઉ એ લોકોએ જે સ્કેમ કર્યું હોય તે ગાડીઓના પેટે આ લોકો પૈસા જમા કરાવતા, જેથી જે હિસાબમાં ગેપ વધતો ગયો તેના કારણે આ એક આખું ચીટિંગનો બનાવ બનેલ છે.
આરોપી ચિરાગ દત્ત અગાઉ જે શોરૂમમાં કામ કરતો હતો ત્યાં પણ છેતરપિંડી કરી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. હાલ તો બંને આરોપી વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધી તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.